લિમખેડા એપીએમસી ખાતે આમ આદમી પાર્ટીના કાર્યકરો દ્વારા કડદા પ્રથા બંધ કરવા માટે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું આજ રોજ લિમખેડા એપીએમસી ખાતે આમ આદમી પાર્ટીના કાર્યકર્તા ભેગા થઈ જે ખેડૂત જોડે અન્યાય થાય અને કડદા પ્રથા બંધ કરવામાં આવે તેમના વિરુદ્ધમાં સૂત્રોચ્ચાર કરવામાં આવ્યો સાથે કડદા પ્રથાનો ભોગ બનેલ નિર્દોષ ખેડૂત ઉપર ભાજપ સરકારે ગુજરાત દમન વિરુદ્ધ મજબૂત અવાજ ઉઠાવવા દિલ્હીના પૂર્વ મુખ્યમંત્રી શ્રી અરવિંદ કેજરીવાલજી અને પંજાબના લોકલાડીલા મુખ્યમંત્રી સરદાર ભગવંત માન સાહેબ પધારી રહ્યા છે કૃતોના સમર્થનમાં આયોજિત કિસાન મહાપંચાયત સભામાં પધારવા તમામ પ્રજાને આહવાન કર્યું આજ રોજ દાહોદ જિલ્લાના લીમકેડામાં જે એફએમસી અહીંયા આવેલી છે ત્યાં લીમખેડા ને આજુબાજુ તમામ જગ્યાએ અમે આમ આદમી પાર્ટી વતી અમારી પત્રિકાઓ આપી છે અને અમે લોકોને પણ આહવાન કર્યું છે અને એમને સમજણ પણ આપી છે કે જે બોટાદમાં જે ખેડૂતો પર લાઠીચાર થયો છે શ્રમિકો પર લાઠીચાર થયો છે અને સાથે સાથે અમારા આમ આદમી પાર્ટીના રાજુ કરફડા પ્રવિણ રામ જેવા નેતાઓ પર એફઆરઆઈ કરીને આજે જેલ પણ તેમને કરાવી છે તો આવી ભાજપની ગુંડાદીથી ખેડૂતો ત્રાસી ગયા છે અને એના જ કારણે સુરેન્દ્રનગરમાં એકત્રીસ તારીખે કેજરીવાલ સાહેબ અને ભગવંત માન પણ આવી રહ્યા છે તો જે પણ ખેડૂતો છે પૂરા ગુજરાતમાંથી દરેક ખેડૂતોનું કેજરીવાલ સાહેબ પોતે પણ તેમની સમસ્યાઓ જાણવાના છે અને આ ગુજરાતમાં જે કડદા પડતા ચાલી રહી છે તેના પ્રત્યે અમે સખત વિરોધ કરીએ છીએ અને આ કરજા પ્રથા બંધ થાય સાથે સાથે જે અમારા ખેડૂતોને ભાવ નથી મળતો એ ભાવ સરસ રીતે મળે એ માટે ખરેખર અમે આંદોલન કરી રહ્યા છે અને ખેડૂતો પણ આંદોલન કરી રહ્યા છે તો આ સરકારે સુધારવાની જરૂર છે નહીં તો આ ટૂંક સમયમાં એમને અમે જાકારો આપવા માટે અહીંયા જે લીમખેડામાં પત્રિકા આપી રહ્યા છે रिपोर्टर नरेश की व्यास तंत्री बनासी पुकार बनासकाठा